Gujarat Madhya Pradesh રાજ્યમાં 50થી વધુ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ગેંગને કિંમત રૂપિયા 14,95,656ના સોનાના મુદ્દામાલ સાથે પકડી પાડી. રાજુલા તેમજ મહુવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીઓના ગુનાઓ ડિટેક્ટ કરતી amreli CRIME બ્રાન્ચ ટીમ. amreli જિલ્લામાં બનવા પામેલ મિલકત સંબંધી ગુનાઓના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અને વણ શોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા amreli એલસીબી ટીમને માર્ગદર્શન આપવામાં આવેલ, જેના અન્વયે Amreli LCB police inspector Shri A M. Patel નાઓની રાહબરી હેઠળ એલસીબી ટીમ દ્વારા ઉપરોક્ત ઘરફોડ ચોરીના અજાણ્યા આરોપી સંગે સઘન તપાસ કરવામાં આવેલ તેમજ બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ચેક કરવામાં આવેલ. રાજુલામાંથી મળી આવેલ સીસીટીવી ફૂટેજોમાં શંકાસ્પદ ઇસમો મળી આવેલ હોય, આ ઇસમો મહુવામાં થયેલ ઘરફોડ ચોરીના સીસીટીવી ફૂટેજમાં પણ દેખાતા, જે શંકાસ્પદ ઇસમો એક જ હોવાનું જણાઈ આવતા શંકમંદ આરોપીઓની સઘન તપાસ દરમિયાન બાતમી હકીકત તેમજ ટેકનિકલ સોર્સ આધારે દાહોદ જિલ્લા ખાતે આરોપીઓની તપાસ દરમિયાન શકદાર ઇસમોને હસ્તગત કરી સઘન પૂછપરછ કરતા ઉપરોક્ત ઘરફોડ ચોરીની કબૂલાત આપતા સંડોવાયેલ તમામ આરોપીઓને પકડી પાડી ઘરફોડ ચોરીમાં ગયેલ સોનાના દાગીના પૈકીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ કામગીરી amreli પોલીસ અધિક્ષક હિમકરસિંહ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ Amreli LCB police inspector M Patel તેમજ police sub inspector MB Gohil તેમજ amreli CRIME બ્રાન્ચ પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ. Bureau report Maulik Doshi, GA news, Amreli.
2જી માર્ચ અને 3જી માર્ચ એટલે 2જી માર્ચની રાત્રિના જે છે એક ઘરફોડ ચોરી દાખલ કરવામાં આવેલી હતી. સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા. એમના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને 8,000 રૂપિયા રોકડા મળી કુલ 3,65,000નો મુદ્દામાલની ચોરી થઈ હતી. જે તે સમયે <clears throat> પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી, જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા, એલસીબી, એસઓજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા. આ 2જી માર્ચ અને 3જી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો. આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં, ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ 6 લાખથી ઉપરના દાગીનાની ઘરફોડ ચોરી થયેલી હતી. એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબી પીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી. કુલ 6 ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી.
એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પટેલે <clears throat> પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે. જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે, જે લાલાભાઈ ભાભોર, એ મૂળ ગરબાડા, જિલ્લો દાહોદનો છે. બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ગુંડિયાભાઈ નીનામા, એ પણ એ તળાવ ફળિયું ગરબાડા તાલુકાનો છે. ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ મછાર, જે એ પણ એ બાજુનો છે. અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં રાજુલા ટાઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મહુવા પોલીસ સ્ટેશનની ઘરફોડ જે છે એનો મુદ્દામાલ રિકવર થયો છે. આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ મણિલાલ સોની જે છે એ પણ દાહોદ જિલ્લાના મંડોળા રોડનો છે અને એને દાહોદને એને પણ પકડવામાં આવેલો છે. આ જે ચારેય આરોપીઓ જે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. જે પૈકી જે પંકેશ ઉર્ફે પકો છે, જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ 15 ગુનાઓ દાખલ થયેલા છે આવા જ ઘરફોડ ચોરીના. અને બીજો આરોપી નગરસિંહ છે, તો નગરસિંહ ઉપર કુલ 21 ગુનાઓ દાખલ થયેલા છે. અને ત્રીજો આરોપી સંજય છે, જેની ઉપર 4 ગુનાઓ દાખલ થયેલા છે. અને આ મુદ્દામાલ રિસીવર કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાલ રાખનાર જે સોની છે, દિલીપ મણિલાલ સોની, એની ઉપર કુલ 15 ગુનાઓ દાખલ થયેલ છે. આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી, તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં 2016થી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ 15 ગુનાઓ દાખલ થયા. એ જ રીતે આરોપી નગરસિંહનો પ્રથમ ગુનો જે છે એ 2020થી શરૂ કરીને 21 ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા. ત્રીજો જે આરોપી છે સંજય ઉર્ફે દાસ, જેનો પ્રથમ ગુનો જે છે 2023થી શરૂ કરે કુલ 4 ગુના દાખલ થયેલા છે. અને દિલીપ મણિલાલ સોનીનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો 2016થી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે. આમ આખી એક સંગઠિત CRIME કરનારી ટોળકી આ ઘરફોડ ચોરીઓ કરે અને આ મુદ્દામાલ રિસીવર કરે અને એનો નિકાલ કરે. આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા તપાસ ચલાવી રહ્યા છે. એલસીબીની તપાસમાં ખુલવા હકીકત ખુલવા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે, મારા માર્ગદર્શન નીચે, મારું વિઝિટેશન હોય, આ આરોપીઓની પૂછપરછ ચાલુ છે. અને બીજા અન્ય કોઈ ગુનાઓમાં સંડોવાયેલા છે કે કેમ, આ રાજુલા સુધી દાહોદથી કેવી રીતે આવ્યા, આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ ઘર એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ, તે અંગેની ઘનિષ્ઠ તપાસ ચાલુ છે.